નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે સવારે સાડા દસ વાગે ધોરણ બાર સામાન્ય પ્રવાહ, સાયન્સ અને ગુજકેટનું ઓનલાઈન પરિણામ જાહેર કરાયું છે. ધોરણ બારના પાંચ પોઈન્ટ ચોત્રીસ લાખ જેટલા અને ગુજકેટના એક પોઈન્ટ છવ્વીસ લાખ જેટલા વિદ્યાર્થી સવારે બોર્ડની સત્તાવાર વેબસાઇટ ઉપર પરિણામ જોઈ શકશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ WhatsApp number six three five seven three double zero nine seven one ઉપર પોતાનો બેઠક ક્રમાંક મોકલીને પરિણામ મેળવી શકશે. વિદ્યાર્થીઓના ગુણપત્રક, પ્રમાણપત્રક અને એસઆર શાળાવાર મોકલવા અંગેની જાણ હવે પછીથી કરવામાં આવશે. ગત વર્ષની સરખામણી આ વર્ષે ચાર દિવસ વહેલું પરિણામ જાહેર કરાયું, પરંતુ પરીક્ષા પૂર્ણ થયાના સમયથી પાંચ દિવસ મોડું પરિણામ જાહેર થશે. ગત વર્ષે નવમી મે બે હજાર ચોવીસના રોજ પરિણામ જાહેર થયું હતું, જે આ વખતે પાંચમી મેના રોજ જાહેર થયું છે. તો બીજી તરફ ગત વર્ષે પરીક્ષા પૂર્ણ થયાના તેતાલીસ દિવસમાં પરિણામ જાહેર થયું હતું. ધોરણ દસની સાથે જ ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને સાયન્સની બોર્ડ પરીક્ષા ગત તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરીના રોજ શરૂ થઈ હતી, જેમાં ધોરણ બાર સાયન્સની પરીક્ષા દસમી માર્ચના રોજ પૂર્ણ થઈ હતી, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષા સત્તરમી માર્ચના રોજ પૂર્ણ થઈ હતી. ધોરણ બાર સાયન્સની પરીક્ષામાં સમગ્ર રાજ્યમાંથી કુલ એક પોઈન્ટ અગિયાર લાખ જેટલા વિદ્યાર્થી નોંધાયા હતા, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષામાં ચાર પોઈન્ટ ત્રેવીસ લાખ જેટલા વિદ્યાર્થી નોંધાયા હતા.